સુરત શહેરમાં આવેલ ભેસ્તાનમાં BRTS બસ સ્ટેશનમાં બે ધડક ફોર વ્હીલર કાર રોંગ સાઈડમાં આવી જાય છે અને બીઆરટીએસ બસના ડ્રાઈવરને ખુલ્લી અને લુખ્ખી ધમકી આપે છે કે તું રિવર્સ લે. તો શું આ બીઆરટીએસનું રૂટ જે બનાવેલું છે, શું એ આવા લુખ્ખા તત્વો માટે બનાવાયું છે કે જ્યારે જેની મરજી થાય ત્યારે ભેસ્તાન બીઆરટીએસ બસના રોડ ઉપર બેફામ ફોર વ્હીલર લઈને આવી જાય અને બસ સ્ટેશન ઉપર ઊભેલી બસને કહે કે તું રિવર્સ લે? આ ક્યાંનો ઇન્સાફ છે? શું કમિશનર સાહેબ, આ બીઆરટીએસના રોડ ઉપર જે વાહનો જાય છે તો શું એ કેમેરામાં કેદ થાય છે ખરા? શું એ મેમો એમના ઘરે જશે ખરા? આપ વિડીયોમાં જોઈ શકો છો કે કારવાળાની ખુલ્લી દાદાગીરી અને જે તે કારના નંબરો જોવા મળી રહેલ છે. આવા કાર ચાલક લોકો ઉપર કડકથી કડક કાર્યવાહી થશે ખરા, એ હવે જોવાનું રહ્યું. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ.